લીંબડીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે વરસાદના આંકડાઓ દર્શાવે છે કે ઝાલોદ લીંબડી અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી હળવો વરસાદ વરસ્યો હતો કમોસમી વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને સામાન્ય જનજીવન પર થોડી અસર જોવા મળી હતી જોકે આ વરસાદ અચાનક થતા ખેતીવાડીના કામોમાં રોકાયેલા ખેડૂતો માટે મુશ્કેલી ઊભી થઈ છે કારણ કે આ સમય ખેતરોમાં ઊભો રહેલો અથવા કાપણી માટે તૈયાર થયેલો પાક બગડવાની શક્યતા છે આ માવઠાને કારણે ખેડૂતોએ ઉભા પાકને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવા પડ્યા છે જિલ્લા વહીવટી તંત્રએ પણ હવામાનની પરિસ્થિતિ પર સતત નજર રાખી નુકસાનનો અંદાજ મેળવવાની કામગીરી શરૂ કરી છે આ કમોશમી વરસાદ શિયાળુ પાકની તૈયારીઓ પર પણ અસર કરી શકે છે ખેડૂતોએ હવે પાક વીમા યોજનાનો લાભ લેવા અને નુકસાનની વિગતો સંબંધિત વિભાગને તાત્કાલિક પહોંચાડવા પર ભાર મૂકવો જરૂરી છે